સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આજે એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં સુમુલ ડેરીના દૂધ વાહન ચાલકે સાયકલ લઈને પસાર થઈ રહેલા સિનિયર એડવોકેટ અબ્દુલ મુલતાનીને અડફેટમાં લેતા ઘટના સ્થળે જ તેમનું મોત થયું હતું. સમગ્ર અકસ્માતની ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે.
પ્રાથમિક માહિતી મુજબ, આઈશર વાહન ચાલકે બેદરકારીપૂર્વક વાહન ચલાવતા અડફેટે લીધેલા સિનિયર એડવોકેટ મુલતાનીને લગભગ 10 ફૂટ સુધી ખસેડાયા હતા. સમગ્ર ઘટના નજીકના CCTV કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે, જેમાં આ દુર્ઘટનાનો સમગ્ર વિડીયો સામે આવતા ચકચાર મચી ગઈ છે. અકસ્માત બાદ દૂધ વાહનનો ચાલક સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા અકસ્માતના CCTV ફૂટેજના આધારે ગુનો નોંધી ગુનાહિત બેદરકારીના એંગલથી તપાસ હાથ ધરવામાં આવી છે. અદ્ભુત નિષ્ઠા અને વકીલાત ક્ષેત્રે લાંબી સેવા આપી ચૂકેલા એડવોકેટ અબ્દુલ મુલતાનીના અચાનક અવસાનથી કાયદાકીય વર્તુળમાં શોકની લાગણી ફેલાઈ છે. તેમના સહકર્મીઓ અને પરિવારજનોએ તેમના નિધનને ભયાનક દુર્ઘટના ગણાવી છે અને વાહન ચાલક સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.